ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને સમગ્ર પાક પણ નાશ પામ્યો છે. ત્યારે સંપૂર્ણપણે પાક નાશ પામતા ખેડૂતોમાં ઉદાસીનતા જોવા મળી રહી છે અને જેઓના હક માટે આમ આદમી પાર્ટી દ્વારા સરકારની સામે જોરદાર વિરોધ પણ કરવામાં આવ્યો હતો અને તેના પગલે હજુ સુધી સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. અને ત્યારે હવે સીએમ ગઈકાલે gir somnath પહોંચ્યા હતા ખેડૂતોની વ્યથાને સાંભળવા માટે અને તેઓને સહાય કરવા માટે. ત્યારે માત્ર ત્યાં ફોટા પડાવીને આવ્યા છે, જેને લઈને ishudan gadhvi હવે રોષે ભરાયા છે. ત્યારે તેઓ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી ને જેમાં તેઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે ગુજરાતના ખેડૂતો હજી પણ મુશ્કેલીમાં છે અને સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહી છે. ત્યારે આપના નેતા Isudan Gadhviએ કહ્યું કે અમે ખેડૂતોના હક માટે આવી જ રીતે અમે લડતા રહીશું અને તેઓને હક અપાવવા માટે કંઈ પણ કરીશું. ત્યારે તેમણે કહ્યું કે ખેડૂતના પાથરેલા પાક અને દેવામાં ડૂબેલા ખેડૂતોને સહાય મળે તે પહેલા સીએમ હોસ્પિટલમાં પોઝ લેતા જોવા મળ્યા છે અને ગઈકાલે હવે તેઓ ખેતરમાં જઈને પોઝ આપતા જોવા મળ્યા છે. ત્યારે સરકારની માનસિકતા હજુ પણ નાની છે અને તેઓ દ્વારા હજી સુધી કોઈ પણ સહાય કરવામાં આવી નથી ખેડૂતોને. ત્યારે ખેડૂતો પોતાનું દેવું કેમનું ચૂકવશે તે હજુ એક મોટો સવાલ છે. ત્યારે તેને લઈને તેઓએ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે શું કહ્યું છે આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
રોલિંગ. રોલિંગ જી સુદામા.
આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ જોઈ રહ્યા છો કે જે રીતે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ, કાર્યકર્તાઓ ખેડૂતો માટે અત્યારે અમે લોહી પાણી એક કરી રહ્યા છીએ, જેના કારણે થોડે અંશે પણ સરકારે જાગવું પડ્યું છે. કુંભકર્ણની નિંદ્રામાં સોઈ રહેલી સરકાર જ્યારે મુખ્યમંત્રી પોતે આજે હેલિકોપ્ટરથી ઉતરી અને ગામડામાં પહોંચ્યા હતા એ જોઈને અમને પણ આનંદ થયો કે હાશ, ક્યાંક અમે કુંભકર્ણ જેવી સૂતેલી સરકારને જગાડવામાં થોડે અંશે પણ સફળ રહ્યા. પણ મને પૂરો વિશ્વાસ છે, જે રીતે માહિતી મળી છે હજી પણ લોલીપોપ આપવાના માનસિકતામાંથી આ સરકાર બહાર આવે તેમ નથી. અત્યારે મેં એક એલાન કર્યું હતું કે જો મગફળી અઢીસો મણથી ઓછી ખરીદાશે તો અમે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે. એમાં પણ આ કુંભકર્ણ જેવી સરકાર જાગી છે, કારણ કે આ લોકોને ખબર નથી સરકાર કેમ ચલાવવી. કોઈ કહી દે અધિકારી કે આપણે તો નહીં ખરીદી શકીએ એટલે ના પાડી દેતા હતા, પણ એમાંય એણે બસો મણ કર્યા. એ આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની લડાઈની જીત છે. પણ અહીંયાથી અટકતું નથી. હમણાં જ મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી ભાજપના છે, એમણે એક મિટિંગ બોલાવીને મુખ્યમંત્રી શ્રી એવું કહ્યું કે અમે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી કરવાના પ્રયત્નમાં છીએ અને એમણે સમિતિ બનાવી છે, ત્રીસ જૂન પહેલા દેવા માફી કરવાની છે. અત્યારે મહારાષ્ટ્ર કરતા પણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને મારા ગુજરાતના ખેડૂતો ખૂબ દુઃખી છે, ખૂબ પરેશાન છે. તમે જુઓ, મગફળીના પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા, મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો. હમણાં કરશનભાઈ આહિર, જે મારી જ ખંભાળિયા વિધાનસભામાં જેમણે પોતે લોન લીધી હતી બે જગ્યાએથી, એક જે બેંકોમાંથી લોન લેવાય એ લોન તો ભરપાઈ ન કરી શક્યા, પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી, ગોલ્ડ લોન. એના ફોન ઉપર ફોન આવે ને એનાય ભરી નથી શકાતા અને કમોસમી વરસાદ થવાથી એની જે ઉમ્મીદ છે ઉડી ગઈ. ચારે બાજુથી ઉઘરાણા હતા, દવાવાળાને ઉઘરાણી, બિયારણવાળાની ઉઘરાણી, અનાજ કરિયાણાવાળાની ઉઘરાણી, બાળકોના ફી ભરવાની ઉઘરાણી, આ તમામથી ખેડૂતે આખરે થાકીને આપઘાત કરી લીધો. તો હું કહેવા એ માંગુ છું કે અત્યારે ગુજરાતના ખેડૂતોની આ હાલત છે કે એમણે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે. ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવે એવી અમારી માંગ છે. અને આ માટે આમ આદમી પાર્ટીએ કડદાકાંડથી શરૂ કર્યું હતું અને ડિમાન્ડો જે કરી હતી અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપંચાયત સુદામડામાં કરી હતી. બીજી સુદામડા બાદ કિસાન મહાપંચાયત અમે ખંભાળિયામાં કરવા જઈ રહ્યા છીએ અને એ નવ તારીખે ખંભાળિયામાં કિસાનોને ન્યાય અપાવવા, કિસાનોની કર્જ માફી સહિતની માંગણીઓ પૂરી થાય અને ખેડૂતોને એવું થાય કે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ, એના કાર્યકર્તાઓ ખેડૂતો સાથે છે અને ખેડૂતોની માંગણીઓ સાથે છે, એ માટે અમે બીજી કિસાન મહાપંચાયત ખંભાળિયાના ભાણવડ પાસે અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં હજારો ખેડૂતોને હું આવકારું છું કે આપણે ફરીથી આ કિસાન મહાપંચાયત જે કરવા જઈ રહ્યા છીએ અમે, આપ સૌ આવો અને એના પછી અગિયાર તારીખે બે દિવસ બાદ અમે ત્રીજી કિસાન મહાપંચાયત છે એ ગીર સોમનાથમાં કરવા જઈ રહ્યા છીએ. ખેડૂતોના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી સડકથી લઈ અને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે. માને અમને ખબર છે કે ખેડૂતો ચોપન લાખ ખેડૂતો અને એક કરોડ વીસ લાખ મજૂરો અને ભાગ્યાઓનું જ્યાં સુધી ભલું નહીં થાય, શ્રમિકોનું જ્યાં સુધી ભલું નહીં થાય, એમને જો આવક ખિસ્સામાં નહીં આવે, એમનું જીવન ધોરણ ઊંચું નહીં થાય, ત્યાં સુધી ગુજરાતને નંબર વન બનાવી શકાય એમ નથી. અને એ લક્ષ્ય સાથે અમે નીકળ્યા છીએ. એટલે અમારો લક્ષ્ય એ છે કે ખેડૂતોને, જેમ ગુજરાતમાં અત્યારે ખેડૂતો ચારે બાજુથી પાયમાલ થઈ ગયા છે, એ ખેડૂતોને ભાગ્યા અને મજૂરો છે એમનું ઉત્થાન કરવા માટે આમ આદમી પાર્ટીએ શરૂઆત કરી છે. તમે જુઓ, કડદા કાંડમાં અમારા નેતા ગયા, કડદાઓ એને બંધ કરવાની ફરજ પડી, એ આમ આદમી પાર્ટી કરતા ખેડૂતોની જીત છે. એવી જ રીતે અમે કીધું કે બસો મણ મગફળી ખરીદો, અઢીસો મણ, અને બસો મણ ખરીદવા માટે મજબૂર સરકારે એને એને જાહેરાત કરવી પડી, એ પણ ખેડૂતોની જીત છે. અને જો ખેડૂતોનું કહેવા માંગુ છું, જો સુદામડામાં આટલા એકતા એકતા થયા, આપણે એક થયા, હજારોની સંખ્યામાં એક થયા, તો મુખ્યમંત્રીએ બીજે દિવસે બધા કાર્યક્રમો રદ કરીને હેલિકોપ્ટરથી ઉડી અને પછી હેલિકોપ્ટરથી માત્ર નિરીક્ષણ નહીં, નહીં તો અત્યાર સુધી શું થતું હતું, હેલિકોપ્ટરથી નિરીક્ષણ કરતા હતા. પણ એ જ મુખ્યમંત્રી, પેન્ટ શર્ટ વાળા મુખ્યમંત્રી, એ બિલ્ડર ઉદ્યોગપતિ મુખ્યમંત્રીએ ખેડૂતોના ગામડામાં જઈને એમણે ખેડૂતોને સાંભળવું પડ્યું. આ ખેડૂતોની પહેલી જીત છે, ખેડૂતોના એકતાની જીત છે, આ કિસાન મહાપંચાયતની જીત છે. અને આ જ રીતે તમે જો ખેડૂતો બટેંગે નહીં તો કટેંગે, બટેંગે તો કટેંગે, બટેંગે નહીં તો કટેંગે નહીં. જો જ્ઞાતિ જાતિ અને ધર્મવાદમાં જો ખેડૂતો વહેંચાશે નહીં તો ખેડૂતોએ કલ્પના નહીં કરી હોય એ હદે સરકારે ખેડૂતોને આપવું પડશે. એટલે અમે આગામી નવ તારીખે ખંભાળિયામાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે, અગિયાર તારીખે ગીર સોમનાથમાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે. અને આટલાથી અમે અટકીશું નહીં, અમે ઉત્તર ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું, દક્ષિણ ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું, મધ્ય ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. અને અમારું લક્ષ્ય છે કે તમામ ક્ષેત્રે તમામ ખેડૂતોને સાથે લઈ અને ચોપન લાખ ખેડૂતોને એક કરોડ વીસ લાખ મજૂરો શ્રમિકો જ્યાં સુધી એક નહીં થાય, એ એમની માંગોથી જાગૃત નહીં થાય અને પોતે બોલવા નહીં માંડે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની આ મુહિમ ચાલુ રહેશે. ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને, ભાગ્યાઓને અમે જાગૃત કરીશું. અને છેલ્લે સોળ ડિસેમ્બરે અમે મુખ્યમંત્રી સાથે માંગ કરીશું અને મુખ્યમંત્રીશ્રીને અત્યારે પણ હું માંગ કરું છું કે નાના સાના સહાય પેકેજનો લોલીપોપથી અમે માનવાના નથી. અમે ખેડૂતોએ ખૂબ ભોગ આપ્યો છે, એટલે તમે એકાદ દિવસમાં જો આ છ હજાર રૂપિયાની જેમ લોલીપોપ એસડીઆરએફ એનડીઆરએફ નું જો અમને આપવાનો હોય તો અમારે જ જોતું. અમારું દેવું જે કર્જ છે ખેડૂતોનું એ જ માફી માફી અત્યારે જોઈએ અને બીજા રાજ્યોમાં તમે કરી શકો છો. તમે જુઓ, અત્યારે બધા લોકોને ભાજપ વાળું એવું કહે છે કે ભાઈ કર્જ માફીથી ફાઇનાન્સ વ્યવસ્થા લથડી જાય, તો સોળ લાખ કરોડનું સો ઉદ્યોગપતિઓનું તમે દેવું માફ કર્યું, એમાં તમારી ફાઇનાન્સ વ્યવસ્થા કથળી નથી. મહારાષ્ટ્રમાં તમે કરવા જાઓ છો ખેડૂતોનું દેવું માફ, એમાં તમારી ફાઇનાન્સ વ્યવસ્થા કથળતી નથી. ગુજરાતના જ ખેડૂતોને કંઈક જોઈએ, ગુજરાતના ખેડૂતોને જે ડિમાન્ડ કરે અને તમે કર્જ માફી ન આપો અને તમારું ફાઇનાન્સ વ્યવસ્થા કથળે, એનો અર્થ એ થયો કે ભાજપ કિસાન વિરોધી, ખેડૂત વિરોધી નીતિ ધરાવે છે, એ સાબિત થઈ છે. ગઈકાલે હું મુખ્યમંત્રીશ્રીનો વિડીયો જોઈ રહ્યો હતો. મુખ્યમંત્રી જે ખેડૂતોને મળી રહ્યા હતા, ખેડૂત પોતે માંગી રહ્યા છે કે તમે જે આપશો એ તો અમે અમે તો ક્યાં જશું, અમારી પાસે તો બીજો રસ્તો જ નથી. પણ અમારી માંગણી એ છે, કર્જ માફીની માંગણી છે. દેવામાં ગુજરાતનો ખેડૂત ડૂબી ગયો છે, આપઘાતો કરતો થઈ રહ્યો છે. મારી હાથ જોડીને સરકારને વિનંતી છે, કુંભકર્ણ જેવી બહેરી મૂંગી સરકારને વિનંતી છે કે એકવાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો. ખેડૂતો એકવાર દેવું દેવું માફ થવાથી એ પોતે એ એ સધર તો નહીં થઈ જાય, પણ એ એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે. ન માત્ર સરકાર, ન નકલી બિયારણવાળા, ન ખાતરવાળા, ન દવાવાળા, પરંતુ કુદરત પણ એમની ઉપર લૂંટ્યો છે અને આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે. ત્યારે મારી માંગણી છે કે નાના લોલીપોપથી નહીં, પરંતુ કર્જ માફી કરજો, એવી મારી માંગ છે.
Ishudan Gadhvi એ ચીમકી આપતા કહી દીધું કે પહેલા કિસાન મહાપંચાયત સુદામડા ગામમાં યોજવામાં આવી હતી, પરંતુ હવે નવ તારીખે ખંભાળિયાના ભાણવડ પાસે અને ત્રીજી અગિયાર તારીખે ગીર સોમનાથમાં યોજાશે. ત્યારે તેઓએ વાત ઉપર ભાર મૂકતા એવું પણ કહ્યું કે આ લડાઈ સડકથી સાંસદ સુધી લડવામાં આવશે. ત્યારે પ્રેસ કોન્ફરન્સમાં તેમણે સીએમને ખુલ્લી ચેતવણી આપી છે કે દેવું માફ કરવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે. ત્યારે તેઓ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે જો મહારાષ્ટ્રની સરકાર ખેડૂતોનું દેવું માફ કરી શકે છે તો ગુજરાતની સરકાર શા માટે નહીં? શા માટે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યા નથી અને ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા નથી, તેમજ હજી સુધી કોઈ સહાય પણ આપવામાં આવી નથી? જે રીતે તેમનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે તેને લઈને પણ કોઈ પણ સર્વે હજુ સુધી કરવામાં આવ્યા નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ishudan gadhvi દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી તેને લઈને હવે ભાજપ સરકાર શું પગલાં લેશે? જે રીતે સીએમ ગઈકાલે ગીર સોમનાથમાં જઈને ખેડૂતોની વ્યથા સાંભળી છે, તેને લઈને હવે તેઓ કોઈ કામગીરી કરશે કે પછી ખાલી માત્ર ફોટા પડાવવા સુધી જ હતું, તે તો હવે આગળનો સમય જ બતાવશે કે શું કામગીરી કરવામાં આવે છે, શું ખેડૂતોનો દેવું માફ કરવામાં આવે છે કે કેમ. ત્યારે આપનું ખેડૂતોના સાથે જે અન્યાય થઈ રહ્યો છે, ishudan gadhvi દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી ને તેમાં સરકાર ઉપર જે આકરા પ્રહારો કર્યા છે તેને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.